નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ 19મો હપ્તો ક્યારે આવશે અને 19મો હપ્તો કઈ તારીખે આવવાનો છે તેની પણ ચર્ચા કરવાના છીએ. જે પણ ખેડૂત મિત્રો 19મા હપ્તાની રાહ જોઈને બેઠા છે તેમના માટે સારા સમાચાર આવી ગયા છે. આ 19મો હપ્તો કયા ખેડૂતોને મળશે અને કયા ખેડૂતોને નહીં મળે તેની પણ વાત કરવાના છીએ. ટૂંકમાં મિત્રો, 19મા હપ્તાને લઈને A to Z માહિતી આપણે આજે આ વિડીયોમાં જણાવવાના છીએ. વીડિયો શરૂ કરતા પહેલાં જે પણ ખેડૂત મિત્રો ચેનલ પર નવા હોવ ને તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે પીએમ કિસાન યોજનાને લઈને નવી માહિતી, નવા સમાચાર સૌ પ્રથમ તમને મળતા રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌ પ્રથમ જોઈશું તો 19મો હપ્તો બેંકમાં ક્યારે આવશે? PM Kisan યોજના હેઠળ સરકાર દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયા આપે છે, જે 4 માર્ચના અંતે 2000 રૂપિયાના હપ્તામાં મોકલવામાં આવે છે. અત્યાર સુધી 18 હપ્તા જમા કરવામાં આવી ચૂક્યા છે. આગામી 19મા હપ્તાની ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ યોજનાનો લાભ માણતા કેટલાક ખેડૂતો માટે 19મો હપ્તો અટકી શકે છે. કેમ અટકી શકે છે તેની વાત કરીએ તો સરકાર દ્વારા જરૂરી સૂચના આપવામાં આવી છે. ખેડૂતોએ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી ફરજિયાત છે. જે પણ ખેડૂતોએ ઈ કેવાયસી પૂર્ણ કરી નહીં હોય તેમને આ 19મા હપ્તાનો લાભ મળે નહીં. તેથી ખેડૂતોને સરકારની માર્ગદર્શિકા મુજબ ઈ કેવાયસી પ્રક્રિયા પહેલાં જ પૂરી કરી લેવી જોઈએ, જેથી તેઓ આગામી હપ્તાનો લાભ લઈ શકે. ત્યાર પછી મિત્રો, આધાર સીડિંગ એટલે કે જે પણ બેંકમાં તમારું ખાતું હોય તેમાં તમારું આધાર સીડિંગ કરાવવું ફરજિયાત છે. ત્યારબાદ ડીબીટી, લેન્ડ સીડિંગ અને ખેડૂત નોંધણી, આ 5 વસ્તુ જો તમે 19મા હપ્તા પહેલાં સમયસર કરાવી લીધી હશે ને તો તમારા બેંક ખાતામાં 19મો હપ્તો એ જમા થઈ જશે. મિત્રો, ગયા હપ્તાની તારીખને ધ્યાનમાં રાખી અને સરકારના નિયમો મુજબ હપ્તા છે એ દર 4 મહિના બાદ જમા થાય છે, તો 19મો હપ્તો છે એ ફેબ્રુઆરી 2025માં ખાતામાં જમા થઈ શકે તેની સંભાવના છે. હાલમાં 19મા હપ્તાની ચોક્કસ તારીખ જાહેર થઈ નથી. સામાન્ય રીતે આવા હપ્તા નિયમિત અંતરાલે જાહેર થાય છે. ત્યાર પછી મિત્રો, કયા ખેડૂતોને મળશે 19મો હપ્તો? તેમાં જોઈએ તો જેમણે ઈ કેવાયસી પહેલાં જ પૂર્ણ કરી છે તેમને PM Kisan યોજનાનો લાભ મળશે. જે ખેડૂતોને Aadhaar seeding, DBT enable, land seeding, e KYC અને ખેડૂત નોંધણી આ 5 વસ્તુ નહીં કરાવી હોય ને તે ખેડૂતોને આ PM Kisan યોજનાનો 19મા હપ્તાનો લાભ મળશે નહીં. અને જે ખેડૂત મિત્રોએ ફોર્મ ભરતા જ ખોટી અથવા અધૂરી માહિતી ભરેલી છે તે ખેડૂત મિત્રોને તમામ દસ્તાવેજોને અપડેટ કરી અને તેને સુધારો કરાવવો પડશે. ત્યાર પછી મિત્રો, પીએમ કિસાનની ઈ કેવાયસી કેવી રીતે કરાવવી? તો મિત્રો, પીએમ કિસાનની ઈ કેવાયસી પૂર્ણ કરવા માટે તમારે pmkisan.government.in website પર જઈને તમારો આધાર નંબર દાખલ કરી અને ઓટીપી અથવા બાયોમેટ્રિક વેરીફાઈથી તમારે પીએમ કિસાનનું ઈ કેવાયસી પૂર્ણ કરવું પડશે. અને મિત્રો, ખેડૂત નોંધણી કરવા માટે એગ્રીસ્ટેક નામની વેબસાઇટ પર જઈને તમારી ખેડૂત નોંધણી એ પૂર્ણ કરાવી શકો છો. જો તમે જાતે ના કરી શકતા હોવ તો નજીકના સીએસસી કેન્દ્ર પર જઈને કરાવી શકો છો. તો મિત્રો, આ હતી પીએમ કિસાન યોજનાના 19મા હપ્તાને લઈને A to Z માહિતી. જો આ વિડીયો તમને ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક કરી અન્ય તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ધન્યવાદ.